એ જાદુગર કા જાદુ હાથોં કા કમાલ હે, કેસે તુમ કરતે હો એ સબકા એ સવાલ છે. મારી પાસે ને જાદુ કેટલું બધું છે, પણ મારે જાદુ આ દુનિયાને કેમ દેખાડવું? શું કરું? જાદુ શક્તિ કામ કરે છે કે નહીં? આજ તો છે ને મારે પેલા ચેક કરવું છે.
એ નથી કરતી તારી જાદુ શક્તિ કામ.
એ કામ કરે છે, તમને શું ખબર? મને છે ને જાદુ એવું આવડે છે ને, એવું આવડે છે ને, તમે કોઈ દી જોયું નહીં એવું જાદુ મને આવડે.
તે અમે જોવા હાટું જાય, અમને એમ થયું તું હાઈસી ની છો ખોટી ની છો, અને નો જાદુ થાય ને તો હાકેલીને વેચીની થાને.
હા હા,
એ હા, શું કહું છું, મને જાદુ આવડે છે. તમને ન માનતા હોય ને તો અહીં ઊભો રહી જાય.
અહીંયા કયા ઊભા રે? હે હે,
અરે અરે અરે, તું જો એ જાદુ કેવું કરે છે, એટલે હું અહીંયા ઊભો રહી જાઉં. ન થાય ને બે ત્રણ ખેંચીને ઘર ભેગી.
અરે બે ત્રણ મૂકવા કર જોઈન, કર જોઈન,
હાલ તારું.
હમણાં જો ગોબરા, આને ગાયબ કરી નાખું.
આ કર જોઈન.
અંતર મંતર જાદુ મંતર ગીલી ગીલી છું,
બાપ રે,
થઈ ગયો ને ગાયબ.
એ ક્યાં ગાયબ કર્યો તમે?
એ હવે જંગલમાં વહી ગયો, હવે પાછો નહીં આવે.
હે, મારું ગામ ક્યાં ગયું? હે, આને મને ક્યાં ખાઈ દીધો? હે, હાલે એની માને. હા, તો હું જંગલમાં. આ હે બાપા, દીપડો. હે તમારી
અરે બાપ, પાછો લાય, પાછો લાય, મારા ભાઈબંધને પાછો લાય.
નથી લાવો.
અત્યારે આવો. હે
કા તું મારું માનતો નતો? કા તને હું ખોટી લાગતી હતી ને?
મારા ભાઈબંધ, લે તું, રે તું ગામના બોલાવતો રે, તારો ફાફરો કાઢે.
હવે ભલે જંગલમાં ગયો હોય, ભલે રખડતો હોય, માયદો મારું નથી માનતો કા? હવે પાછો લાવવો જ નથી.
આટલું તો હું મારી જિંદગી કોઈ ન ભાગ્યો તોય ભાગવું પડે.
બોલો, આ રૂખડો આવે તો સારું છે મારે, નકર મારે એકલા તાલુકે જવું જશે. બોલો, હવે ક્યારે આવશે? મારે તાલુકે કેટલા બધા કામ હોય. બોલો, હજી બાજુ ગામમાં બ્લોક પાસ કરાવવાના. બોલો, અહીંયા સાહેબ આવે છે. શું કરવું આ રૂખડાનું? આવે તો સારું છે.
હે એ સરપંચ, હે જલ્દી હાલો.
એ શું શ્યાં?
હે ઓલો મારા ભાઈબંધ મગનો નો રહ્યો, એને સને ગાયબ કરી નાખ્યું ઓલી ફૂલડીએ.
હા, કોને ફૂલ ગાયબ કરી નાખ્યો?
હા
તો તમે બે કઈ ખરી કરી હોય. બોલ,
હા, મેં નથી કરી, મગ્ન કરી.
મંગે કરી હતી હરી?
હા, એ વચલી બજારમાં.
એ ક્યાં છે હાલ મને બતાય. હાલ જલ્દી હાલ.
હાલ.
આ એની મને બહીને તેડવા જવું છે ને મોટરસાયકલ ઉપડતું નથી. ખરા ટાઈમે બંધ થઈ ગયું. નક્કી મારી બહીને રિક્ષામાં આવવું જોઈશે.
પેટ્રોલ તો છે ને? એટલે પેટ્રોલ તો છે.
એ એ જાડિયા, એ હાલ તો એક કામ છે, હાલ તો ઝટ.
એ હું નવરો નથી ભાઈ, મારે મારી બહેન તેડવા જવું.
એ પછી જાજે ઓલો મગનું નૂર્યું ફૂડે તારો બાપ ગાયબ કરી નાખી.
હા, શું કરી નાખ્યું?
ગાયબ કલોપ કરી નાખી.
નાખું એક.
મેં આમને વાત કરી, પૂછ.
એટલે અત્યારે આ જમાનામાં કોઈ ગાયબ થાય?
ના ના, કરે હે, જાદુ કરે એમ તો.
એ ટપુ જાદુ કરે કે ન કરતી?
ગાયબ થાય?
હા, થઈ જશે.
મારે જોવું તો મારી ભાઈ રેટી રિક્ષામાં બી આવશે, બાકી જાદુ જોવું આજ દેખાય.
હાલ તો હાલ જલ્દી.
આને છે ને મેં એવા જંગલમાં ઘાલી દીધો ને હવે પાછો આવશે નહીં, ભલે ગામના કહેતા હોય પાછો લાવો જ નથી. અને આમ તો જવાનું પાછો લાવો ને તો મારે ગોતવા જવું પડે. હવે એ તો કાંઈ લપ નહીં, ઈ જ લાગનો છો તું.
આને ગાયબ કર્યા આને.
એ સોરી, ઓલા છોકરાને ક્યાં ગાયબ કરી નાખ્યો તે?
એ જંગલમાં વહી ગયો,
તો એને પાછો લાય, છોકરાને ગાયબ ન કરવાનો.
એ મારું માનતો નતો એટલે મેં ગાયબ કરી નાખ્યો. લે,
હે તમે કાં નથી માનતા એનું?
હમણાં થોડું ખબર હતી ગાયબ કરી નાખીએ.
હવે બટા પાછો લાય છોકરાને, હાલ
એને પાછો લાવવો હોય ને તો આપણે જંગલમાં જવું પડે ગોતવા.
જંગલમાં જવું પડે.
હા,
હે લે,
હા શી ખબર. હાલો બધા જઈએ, હાલો.
પેલા એને પાસે માફી માંગ તું.
એ ભૂલ થઈ ગઈ, પાછો લાવી દે.
હવે છે ને કોઈ દી આવું કરતો નહીં હો.
હો બો.
હાલો આમાં ઊભા રહી જાઓ બધા લાઈનમાં. અંતર મંતર જાદુ મંતર ગીલી ગીલી છું.
હે આપણે દિલા જંગલમાં બી ટપુ કાકા હો.
ન હોય
હે પણ મગ્ન મારા ભાઈબંધને તું ગોતી દીજે.
આ એમ નો ગોતી દઉં, આ જંગલ છે, આમાં છે ને ગોતવો પડે હો.
એ ગોતાય ગોતાય ત્યાં ક્યાંક ખોઈ નાખ્યો મારા ભાઈબંધને.
એ તો જલ્દી ગોતો હાલો.
હવે આ જંગલમાં ગયો છે ક્યાં ક્યાં ગોતવું આને?
એ તને ખબર હોય, અમને થોડી ખબર હોય.
હાલો પેલા આમ હાલ્યા જાય.
હાલો એ હાલો જટ હાલો.
આમાં બીક લાગે એવું હોય હો.
એ મારા ભાઈબંધ પણ ક્યાં આને ગાયબ કરીને મૂક્યો બોલો. એ જાડિયા, આ જડશે કે નહીં?
હા
મેં તો કીધું તું પણ મારું માન્યા જ નહીં.
ઉભા રહ્યો તો હા બોલ્યું હું તમારો બાપ.
હા
હા એ તમારો બાપ સિંહ છે. આય છોડી, તારું કઈક જાદુ કર.
અરે બા તું કઈ
પણ આ જંગલમાં છે ને મારું જાદુ નહીં કામ કરે.
હવે તો તમારો બાપ ભાગો.
એ ભાગો એ.
ભાગો.
ભાગો.